જય શ્રી રામ મિત્રો, જય દ્વારકાધીશ. મજામાં દેશો અને મારા વ્લોગ જોવો તો મજામાં જ રહો. અને મિત્રો, આજ આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યું 5:30. અને તમે કહેતા હશો કે 8થી 9 મહિના થઈ ગયા, એટલું વાર કેમ લાગી વ્લોગમાં? તેવું હતું એ પહેલાં તો જે તો બીટું હતું, બરોબર? તે બીટું મરી ગયું અને બીમાર પડી ગયું હતું, એટલે હવે તો એ મરી ગયું. અને અત્યારે અમે નવું બીટું પણ લાવ્યા છે. તે 7 મહિનાનું થઈ ગયું, 8 મહિનાનું થઈ ગયું છે બીટું પણ. એટલે એવું બધું થઈ ગયું, પછી મેં વ્લોગ નહોતો બનાવ્યો. એટલે મિત્રો, હવે આપણા ડેલી વ્લોગ આવશે, એટલે કે આપણે ચિંતા ના કરતા કોઈ. અને પછી તો વેકેશન પડી ગયું, વેકેશનમાં તો મસ્તી કરી, ફૂલ મોજ. મામાને ઘરે ગયા અને દ્વારકા ગયા, સોમનાથ ગયા, ફૂલ બધે મસ્તી જ કરી નાખી, ફૂલ મોજ કરી નાખી. અને મિત્રો, હું તમને દેખાડું મારું બીટુ.
अभी मजा आएगा ना भिड़ो।
જો મિત્રો, આ છે બીટુ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
તો મિત્રો, તમને એમ હશે કે આ શાંત છે, પણ શાંત નથી મિત્રો. જે દેખાવ હોય એવા હોય નહીં. તમે જ્યારે મસ્તી ચડે ને ત્યારે તમે હું તમને દેખાડીશ કેવા કેવા ઈ હું મારે બોલવું એની વિશે, કેવા ઈ કાંડ કરે છે મિત્રો, તમે જોઈ ન શકતા. અને મિત્રો, તમને એક વસ્તુ દેખાડું. જો આ છે તો આપણો તમારા ભાઈનો બેડ નવો લીધો છે મારી માટે. કેવો લાગ્યો મિત્રો, કોમેન્ટ જરીક કરી દેજો. અને તમને મારો એક કબાડ દેખાડી દઉં. ઓ બાપરે, એ થોડુંક અંધારું છે મિત્રો, એટલે તમને અંધારામાં જો અંધારું છે એટલે તમને એવું લાગે છે, લાઇટ થોડીક ડીમ છે એટલે. બાકી તો તમને કબાટ કેવો અને કબાટ અને બેડ કેવો લાગે તમે કોમેન્ટમાં નીચે કરી દેજો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
અને મિત્રો, કાલથી ખુલ્લે છે આ ભાઈની નિહાળ, તો નિહાળ જવું તો પડશે, ભણવું તો પડશે જ તે મિત્રો. જો અત્યારે વ્લોગ બનાવે તો કેવું શાંતિથી બેઠો છે, નકર તમને હું કહેતાનો કાંડ.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
તો મિત્રો, તમે કહેતા હશો કે આ નકરો અહીંયા ઊભો ઊભો વ્લોગ બનાવે, ઘડીક જે ખાલી બીટું દેખાડવા બહાર જાય. તો મિત્રો, એમાં એવું છે, મને બહાર જવું ગમતું નથી, બહુ ઇન્ટરેસ્ટ નથી બહાર જવું.
क्या बोला तूने?
અને મિત્રો, એક અગત્યની વાત કે મેં મોબાઈલ પણ નવો લીધો છે. આ ઈ મોબાઈલથી પણ શૂટ થાય છે, તમે જુઓ.
વિવો Y300 છે મિત્રો. હા, મારું મોઢું કેમ ન દેખો? હવે દેખો, ફોન આડો હતો. તો મિત્રો, જોઈ લીધું, આ છે મારો નવો મોબાઈલ. મારા પપ્પાએ લઈ દીધો અને મારું નામ તો દેવાય નહીં, હું કામે નથી જતો એટલે. તો મિત્રો, તમે કેવો લાગી તમે જરાક કોમેન્ટ કરી દેજો. કોમેન્ટ તો ભરાવી જો, લાઈક ને એનાથી શું થાય એટલું. અને મિત્રો,
क्या बोला तूने?
कैसा लगा मेरा मजाक?
અને મિત્રો, કેમ 21 દિવસ વયા ગયા ખબર પણ ના પડી. બોલો મિત્રો, મને પણ ના ખબર રહી. મિત્રો, અવાજ આવે છે? કંઈક અવાજ આવે છે ને? કંઈક બહાર ગાડીને હળી કરે છે. આ મારા બેટા બધા આવા જ છે. મિત્રો, હવે હજી અવાજ આવે છે, બોલો. હવે મારે કેમ વિડીયો બનાવવો દરરોજ મારે ડેલી? અને મિત્રો, મેં નવી ગાડી લીધી છે મારા પૈસેથી, તમને દેખાડું.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
અને મિત્રો, આ છે મારી ગાડી જે મારા પૈસે લીધેલી છે. જોઈ લો, તમે જોઈ શકો, ડીજે છે.
कैसा लगा मेरा मजाक?
અને મિત્રો, તમે કહેતા હશો હાંસ પડી ગઈ, અત્યારે સુધી ક્યાં ગયો હતો? તો મિત્રો, એમાં એવું હતું કે મને તો ગાડી તો આવડે છે. તું ગાડી લઈને ગયો તો મંત્રેશે નાસ્તો લેવા જતો તો નાસ્તો કર્યો ને પછી વ્લોગ બનાવ્યો. અને મિત્રો, તમને એક અમે લાઇટ બતાડી દો. મિત્રો, આમાં બે પ્રકારની લાઇટ છે, એક પીળી થાય છે અને એક ધોળી થાય. જો તમને બતાડી દો. જો મિત્રો, આ છે ધોળી, આમાં બોલું થાય મિત્રો, પીળી દેખાડો. આ છે મિત્રો પીળી, જોઈ લો તમે. ઓકે મિત્રો, તો મિત્રો બે બે લાઇટ છે આમાં, બે બે. આ તો આ વિડીયો બનાવવાવાળી અને બે જે એક્સ્ટ્રા સાદી છે એ છે બે. અને મિત્રો, અંધારું તો પડી ગયું છે હવે અને ટાઈડે બહુ લાગે છે આજ તો, ટાઈડે બહુ છે. બોલો મિત્રો, આજ બહુ ટાઈટ લાગે છે, કોને ખબર. હું તો આ રૂમમાં હું બેસી જાઉં શાંતિથી.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
અને મિત્રો, આ લાઇટ કેવી લાગી અત્યારે આ પીળી લાઇટ, તમે મને કોમેન્ટ કરી દેજો મિત્રો.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
અને મિત્રો, આ સફેદ લાઇટ કેવી લાગી એ તમે કોમેન્ટ કરી દેજો મિત્રો.
लेकिन एक सेकंड।
મિત્રો, અને મિત્રો, એક અગત્યની જાહેરાત કે મોટા વિડીયો આવશે આ મારી ચેનલમાં, એટલે આ તો મારી ચેનલમાં આવશે ડેલી વ્લોગ. એ નહીં, મોટા વિડીયો અમે મારા મામા અને અમે બધાએ છે નવી ચેનલ બનાવેલી છે મિત્રો, તેનું નામ છે કોમેડી ડિજિટલ GJ 4. તો મિત્રો, એને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. એમાં આવશે બે બે દી વિડીયો આવી જશે મિત્રો, મોટા વિડીયો. અને આ મારી ચેનલ છે મકવાણા ભૈયા, નામ ચેન્જ કરી નાખ્યું મેં, મારું નામ કરી નાખ્યું, પછી પાછું ચેન્જ કરી નાખ્યું. તો મિત્રો, આમાં તમે લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, બરોબર? જી બોલી થાય.
અને મિત્રો, હજી બે ચેનલ છે, એ મારા મામાવાળી જય અલખ ધણી ડિજિટલ, તેમાં પણ લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
क्या बोला तूने?